સંસ્કૃતિ ઈન્ટરનેશનલ પ્રી સ્કૂલનો બીજો વાર્ષિકોત્સવ પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે યોજાયો.
અટલાદરાની સંસ્કૃતિ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલનો બીજો વાર્ષિકોત્સવ પાદરાના પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે યોજાયો હતો. અટલાદરા ખાતે આવેલી સંસ્કૃતિ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ ઇંગ્લિશ મીડિયમના બાલ વિદ્યાર્થીઓનો બીજો વાર્ષિકોત્સવ આપની ધરોહર થીમ આધારિત પાદરા પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ પાદરા સેન્ટરના સીમાબેન તેમજ વકીલ જીગર પંડ્યા તથા પાદરાના પીઆઈ વી એ ચારણ સાથે શાળાના સંચાલક ગૌરાંગભાઈ પટેલ તથા મનીષાબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્લે સેન્ટરથી નર્સરી તેમજ સિનિયર અને જુનિયર કેજીના 150થી વધુ બાળ વિદ્યાર્થીઓએ વિવિધ થીમ પર કૃતિ રજૂ કરી હતી. ખાસ કરી વિવિધ રાજ્યના લોકગીતો બાળકોએ ખાસ રજૂ કર્યા હતા. યોજાયેલા કાર્યક્રમમાં આવેલ મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન સાથે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. સ્ટેજ પરથી બાળકોએ અનેક કૃતિઓ રજૂ કરી હતી. કાર્યક્રમમાં બાળકો, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે 12 જાન્યુઆરીનો જે દિવસ છે, તે દિવસે સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ હોય, યુવા દિવસ તરીકે આખો દેશ ઉજવતો હોય, તે દિવસે અમારી સંસ્કૃતિ કિડ્સ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ જે અટલાદરા ખાતે આવેલી છે, તેનો સેકન્ડ એન્યુઅલ ડે રાખવામાં આવેલો છે પાદરા ખાતે ટાઉન હોલની અંદર. તેમાં મુખ્ય જે થીમ છે એ અપની ધરોહર, જેમાં અમારી સંસ્કૃતિ કિડ્સનું જે નામ છે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે, તે પ્રમાણે ભારતના અલગ અલગ રાજ્યના થીમ પરથી આજનો જે વાર્ષિકોત્સવ રાખવામાં આવેલો છે. તેમાં દરેક પેરેન્ટ્સ ખૂબ જ સહકાર આપેલો છે અને નાના બાળકોએ અને ટોટલ અમારો જે સ્ટાફ છે એ દરેકે બહુ સરસ મહેનત કરી અને આ જોરદાર કાર્યક્રમને સફળ બનાવવાની અંદર ખૂબ જ મહેનત કરેલી છે. તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આજના દિવસે દરેકને એક પ્રાર્થના કરું છું કે ભારતના જે ઘડવૈયા કહેવાય સ્વામી વિવેકાનંદ, બરાબર, તેમના જીવનમાંથી પ્રેરણા લઈ અને ખૂબ જ ઓછું જીવ્યા છે, છતાં પણ એમના જીવનમાંથી જે પ્રેરણા લઈ અને અમે જે આ ભગીરથ કાર્ય ઉપાડ્યું છે કે ભારતના નાના નાના જે બચ્ચાઓ છે, બચ્ચાઓને અમે ભણાવી ગણાવી અને એમને બેઝિક પાયો તૈયાર કરીએ છીએ, તો આવો અમારી સંસ્કૃતિ કિડ્સની અંદર નાના બાળકોનું એડમિશન કરાવી અને એનો મુખ્ય પાયો તૈયાર કરો.